નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પંદર બાર બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાની માતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ચોખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વૃદ્ધ ગરીબને નુકસાન નહીં પહોંચાડતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શિવજીનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અથવા કોઈ ફળના રસથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ગાયને લીલો ચારો નાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગુસ્સા પરનો કાબુ ગુમાવવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં થોડું દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ અગત્યના કામમાં વડીલોની સલાહ લઈને પછી ચાલવું આગળ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ પોતાના ઘરની, કુટુંબની કે આપણી આજુબાજુ રહેતી વડીલ સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર, ચાલ ચરિત્ર બગાડવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો નિભાવવાનો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે તમારી પોતાની વાણી પર સંયમ રાખવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, માતા કે માતા જેવી સ્ત્રીઓ સાથે સંબંધ બગાડવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના નવા વ્યાપારની શરૂઆત કરવાની હોય તો આજે કરી દેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની હોય તો તે ન કરવી. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે બહાર ફરવું નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવજીને જલાભિષેક કરવો જોઈએ, પણ એ અભિષેક કરવાના પાણીમાં થોડું ગંગાજળ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને, નાની મોટી કોઈ પણ સ્ત્રીને દુઃખ નહીં પહોંચાડતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.